છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાના બારાવડ ગામની યુવતીનો મૃતદેહ હાલોલના રમેશરા ગામે આવેલી નર્મદાની મુખ્ય નહેરમાંથી રહસ્યમય રીતે હાલતમાં મળી આવ્યો. મૃત યુવતીની ઓળખ nikita ગણપતભાઈ રાઠવા તરીકે થઈ, જે પેરામેડિકલ કોર્સના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી. મળતી માહિતી મુજબ નિકિતા શનિવારે ઘરેથી લાપતા થઈ ગઈ હતી. પરિવારજનોને તેની શોધખોળ કરી રહ્યા હતા અને પોલીસ મથકે પણ તેની ગુમ થયાની અરજી કરી હતી. સોમવારે મોડી સાંજે રામશરા વિસ્તારના એક ખેડૂતે નહેરમાં તરતો મૃતદેહ જોયો. માહિતી મળતા માહિતી મળતા યુવતીના મામા સ્થળ પર પહોંચ્યા અને સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. પોલીસની જાણ થતાં રમેશરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને હાલોલ રેફરલ હોસ્પિટલમાં ખસેડી પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. તો ભાવનગરની વાત કરીશું. આનંદનગર વિસ્તારમાં છેલ્લા